કરમસદ આણંદ મહાનગરપાલિકા દ્વારા શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસ અંતર્ગત પંડિત દીનદયાલ ઉપાધ્યાય આશ્રય સ્થાન મુકામે “World Home less Day” અંતર્ગત સ્વચ્છતા અભિયાન તથા હેલ્થ કેમ્પ યોજવામાં આવ્યો. મનપાના નાયબ કમિશનર શ્રી નીલાક્ષ મકવાણા દ્વારા હેલ્થ કેમ્પની મુલાકાત કરવામાં આવી હતી. તેમણે આશ્રય સ્થાનના રહેવાસીઓને શ્રેષ્ઠ આરોગ્યલક્ષી સુવિધાઓ મળે તે જોવા જણાવ્યું. આ ઉપરાંત શેલ્ટરના રહેવાસીઓ પગભર થઈ શકે તે માટે સ્કિલ બેઝ ટ્રેનિંગ આપવા તેમજ કોઈ નાનો ધંધો થઈ શકે તે મુજબ સંસ્થાઓ સાથે જોડાણ કરવા જણાવ્યું હતું. મનપાના નાયબ કમિશનર શ્રી એસ કે ગરવાલ દ્વારા શેલ્ટરમાં આપવામાં આવતી વિવિધ સુવિધાઓ, ભોજન બાબતે શેલ્ટરના રહેવાસીઓ સાથે સંવાદ કર્યો હતો. મનપાના Medical Officer of Health Doctor Rajeshbhai Patel દ્વારા શેલ્ટરના રહેવાસીઓને વ્યક્તિગત સ્વચ્છતા રાખવા, વિવિધ ઋતુગત રોગો તથા હેલ્ધી ફૂડ વિશે જાણકારી આપવામાં આવી હતી. પંડિત દીનદયાલ ઉપાધ્યાય આશ્રય સ્થાન મુકામે રહેતા લોકોના આરોગ્યની ચકાસણી કરવામાં આવી હતી, જેમાં બીપી, સુગર તેમજ ઋતુગત બીમારી માટે જરૂરી ચકાસણી કરી દેવામાં કરી દવા આપવામાં આવી હતી. આ સમયે એનયુએલએમ સ્ટાફ, સેનિટરી વિભાગ staff, Urban Health Centre P P U unit medical officer Doctor Hemil Patel, M P H W Kripal Solanki, staff nurse Asmitaben Solanki તથા કર્મીઓ હાજર રહ્યા હતા. રિપોર્ટર અલ્તાફ મલેક સાથે અલ્તાફ શેખ, આણંદ.
શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસ અંતર્ગત કરમસદ આણંદ મહાનગરપાલિકા વિસ્તારમાં પંડિત દીનદયાળ ઉપાધ્યાય આશ્રિત સ્થાનમાં કુલ સાહીઠથી પાંસઠ આશ્રિતોની અર્બન હેલ્થ સેન્ટર તરફથી મેડિકલ તપાસ કરવામાં આવી. તેઓને જરૂરી આરોગ્યલક્ષી સૂચનાઓ અને જાણકારી આપવામાં આવી. સ્વચ્છતા કેવી રીતે જાળવવી એની પણ સૂચના આપવામાં આવી. ખોરાક કેવી રીતે તૈયાર કરવો એની પણ કાળજી લેવાય એની પણ સૂચના આપવામાં આવી. આ સમગ્ર અ, કાર્યક્રમમાં એમઓએચ તરીકે મેં અને અમારા મ્યુનિસિપ નાયબ મ્યુનિસિપલ કમિશનર શ્રી મકવાણા સાહેબ પણ ઉપસ્થિત હતા અને તમામ સ્ટાફ પણ ઉપસ્થિત હતો અને તમામને જરૂરી સૂચનાઓ અને અ, સ્વચ્છતા જાળવવા બાબતે ખાસ તકેદારી રાખવાની સૂચનાઓ આપી.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.